રાજકોટ શહેરમાં ગુનાખોરી ડામવા માટે માનનીય સીપી સર બ્રજેશકુમાર જાસર અને એડિશનલ સીપી સર મહેન્દ્ર બગડિયા સર દ્વારા ક્રાઇમ બ્રાન્ચ અને પોલીસ સ્ટેશન સ્તરે કડક સૂચના આપવામાં આવેલ હતી શહેરમાં સંગઠિત ગુના આચરતી ટોળકીઓને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આઇડેન્ટિફાઈ કરવામાં આવેલ છે એમાં એક ટોળકી બાટલી ગેંગ કરીને છે જેમાં ચૌદ જેવા સાગરીતો સામેલ છે અને આ રૂખડીયાપરા રેલનગર વિસ્તારમાં એક્ટિવ છે એના વિરુદ્ધ ગુસ્સી ટોક હેઠળ કાર્યવાહી કરવા માટે એસીપી શ્રી બસિયા સાહેબ અને એમની ટીમ પીઆઈ શ્રી ગોંડિયા સાહેબ પીઆઈ શ્રી ડામોર સાહેબ અને પીઆઈ શ્રી જાદવ સાહેબ પીએસઆઈ શ્રી જાડેજા સાહેબ દ્વારા મહેનત કરી જીસીટીઓસી હેઠળ એક દરખાસ્ત તૈયાર કરવામાં આવેલ હતી અને જેના આધારે પ્રનગર પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરાવવામાં આવેલ છે આ ટોળકીમાં કુલ ચૌદ સભ્યો સામેલ છે જેનો લીડર તરીકે સામન ઉર્ફે લાલી છે જે હાલ જેલ હવાલે છે અને આ સિવાય નવ આરોપી જેમાં સમીર ઇસ્માયલ શેખ ઈશુભા રિઝવાન દલ મીરખાન દલ અસલમ શેખ ઇ અમારા કસ્ટડીમાં છે અને એક બીજો આરોપી જેલ અવાલે છે તો આમ અગિયાર સભ્યો જે છે અમારા ક કબજામાં છે અને ત્રણ આરોપીઓને હજુ ફરાર છે એને પકડવા માટેની તજવીજ ચાલુ છે આ આરોપીઓ વિરુદ્ધ ખૂન ખૂનની કોશિશ લૂંટ ગેરકાયદેસર મંડળી પોલીસ ઉપર હુમલો એનડીપીએસનું વેચાણ જેવા સત્તાવન કરતાં વધારે ગુના છેલ્લા દસ વર્ષમાં દાખલ થયેલા છે અને એને ધ્યાને લઈને એના વિરુદ્ધ જીસીટીઓસી હેઠળ એક કાર્યવાહી કરવામાં આવેલ છે અને આ સિવાય પણ રાજકોટ શહેરની બીજી ટોળકીઓ ઉપર કામગીરી અત્યારે ચાલુ છે અને એના વિરુદ્ધ પણ જીસીટીઓસી હેઠળ કાર્યવાહી કરવામાં આવશે